ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનાર છે, ત્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ, નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજાય તે માટે દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ઝરી બુઝર્ગ, ચંદલા અને ગરબાડા નગરમાં સ્થાનિક ગ્રામજનો અને ચૂંટણી લડતા ઉમેદવારો સાથે બેઠક યોજાઈ હતી અને ચૂંટણીને લઈ ચર્ચા કરવામાં આવી. બેઠકમાં ડીવાયએસપી જગદીશ ભંડારીએ ગ્રામજનો અને ચૂંટણી લડતા ઉમેદવારોને ચૂંટણી આચાર સંહિતાનું પાલન કરવા અને કોઈપણ પ્રકારની ગેરરીતિ કે અશાંતિ ટાળવા અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા અપીલ કરી હતી. તેમણે ખાસ જણાવ્યું, ચૂંટણી સારા અને સુચારુ માહોલમાં થાય તે માટે પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે, ત્યારે ગ્રામજનો અને ઉમેદવારોએ પણ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ગ્રામજનો, ઉમેદવારોના સહકારથી લોકશાહીનો આ પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ બેઠકમાં ગરબાડા પોલીસ સ્ટેશનના police inspector S M Radadiya અને police sub inspector G K Bharwad પણ ઉપસ્થિત રહ્યા હતા.